સુરત શહેરમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાય તે માટે પોલીસે કમર કસી છે. સ્પેશિયલ બ્રાન્ચના ડીસીપી હેતલ પટેલે આ અંગે એક પત્રકાર પરિષદ યોજી હતી અને પત્રકારોને માહિતી આપતા તેઓએ જણાવ્યું હતું કે નવરાત્રીમાં લાઉડસ્પીકર 12 વાગ્યા સુધી વગાડવા માટે જણાવવામાં આવ્યું હતું, જ્યારે ઢોલ નગારા સાથે યોજાતા ગરબા પર કોઈ સમયની મર્યાદા ન હોવાનું પણ તેઓએ જણાવ્યું હતું. વધુમાં નવરાત્રી દરમિયાન પોલીસની she team પણ છુપી રીતે ફરજ બજાવશે. સાથે ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ નવરાત્રીમાં ઉપયોગ કરવા. રાજકોટની ઘટના બાદ ડોમમાં નવરાત્રીના આયોજકોને તમામ સ્ટ્રક્ચર બાબતે તપાસ પછી પોલીસ દ્વારા મંજૂરી આપવામાં આવશે. તેમજ પોલીસ બાઇક પેટ્રોલિંગ અને બોડી વોર્ન કેમેરા સાથે ફરજ બજાવશે. વધુમાં મોડી રાત્રે મહિલાઓ ખાસ કરીને હેલ્પલાઇન નંબર પર ફોન કરીને મદદ માંગશે તો તેમની મદદ પોલીસ દ્વારા કરવામાં આવશે તેમ ડીસીપી હેતલ પટેલે જણાવ્યું હતું.
કે રાજકોટની જે ગેમ ઝોનની ઘટના થઈ, એ ઘટનાને ધ્યાનમાં રાખી અને કોઈ પણ કેમ્પસ, કારણ કે સુરતની એક નવરાત્રિનું એક ખાસિયત એ છે કે એ મોટા મોટા ડોમ કે ઇન્ડોર સ્ટેડિયમ્સ જેવા બંધ બારણે, એવું કહેવાય કે બંધ સ્ટ્રક્ચરની અંદર મોટી નવરાત્રિનું આયોજન થતું હોય છે, તો એની કેપેસિટી કેટલી છે, એની પાર્કિંગની કેપેસિટી કેટલી છે, એમના ઇમરજન્સીના પ્લાનિંગ શું છે, એમના ફાયરના પ્લાનિંગ શું છે, ઇવેક્યુએશન પ્લાનને ધ્યાનમાં રાખી અને એમને મંજૂરી આપવામાં આવશે. એમનું સ્ટ્રક્ચર જે છે એના સ્ટેબિલિટી સર્ટિફિકેટને વ્યવસ્થિત ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ જ એમને લાયસન્સ મળશે. ગત વર્ષની હું વાત કરું તો આશરે 17 જેટલા મોટા ગરબા આયોજકે મંજૂરી લીધેલી હતી. આ વર્ષે 13 જેટલા મોટા આયોજકની ઓલરેડી આપણને અરજી મળી ચૂકી છે અને એની કામગીરી હાલમાં ચાલી રહેલી છે.